એ ગબાજી, ઓમા ઓમા.
હાથમાં જ છે, હાથમાં જ છે, હાથમાં જ છે, હાથમાં છે, હાથમાં છે.
બકરાજી, મારા હાથમાં, મારા હાથમાં, મારા હાથમાં.
આયો આયો આયો. અને આ ઇલાકો અને એરિયા તારા બાપનો નહીં. આ પતંગ તમારું લૂંટેલો જ ચડે.
મારું પતંગ લૂંટ્યા તું?
ના ના, ઉપર જોઉં છું, પતંગ ચોહીને આવે છે.
તમારો ફેરું ચો જાઓ?
હા,
તમારો ફેરું હતો એ ચો જાઓ હંગાતી?
એટલે આખી ગેંગ મારી ચેડે હતી, પણ છે કઈ બાજુજી?
તો આમ ચો થોડ્યા એકલા?
હે, પતંગ લૂંટવા.
ચો જો આમ પતંગ લૂંટવા?
હોવે.
આમ પાછા જો પાસ.
હે
વાપરો, એ વાપરો, આ તમારો એરિયા નહીં, તમે તો તાર હું આમ
બકરાજી, શું કહું?
બકરાજી થાય ને એમ કહો કે હું મોહણીયમ દઉં છું, મોહણીયમ.
હા, ગંધ મારે છે, ગંધ ગંધ મારે છે, ગંધ.
નહીં ચાલતું યાર. અલા ચાલતું નથી.
એમ?
એ એ સંજય કહી દઉં જો, છ મહિના બંધ કરે છે મેં.
હા, હે, શું કહે છે?
અલ્યા પીવો છો ને બંધનું ચોકો છો, પેલા કંધે મરી જાય તોય.
હું શું કહું, હું આના પાસે લૂંટેલા પતંગ હશે, પૂછો પૂછો.
હે હા, ખરું ખરું ભાઈ, ખરું, સાચું.
પતંગ કેટલા લૂંટ્યા? અલ્યા ખરું ખરું નહીં, પતંગ કેટલા લૂંટ્યા
એમ નહીં, એમ ના પૂછે. તાર તાર બાર મોહણીએ જે કેટલા મહિના થયા?
હે
કે પે
તાર બા
હા, શું કહો?
ઉભો તો રે, ઓમ ઉભો.
પણ ઓમથી ઓમ નહીં ફરવાનું. વાત વાત ઓપલા વાત.
હા, પણ હવે ગંધ મારે છે ભાઈ, ગંધ.
અલા ઉભો રે, ઉભો
અલ્યા ઓમ રે
ના, તમે કહો, તમે કહો, તમે કહો.
એમ ઉભો, હું તમને કહું, તમે આને કહો.
ના,
ના.
એમ કહો, તમારા બા કે ઊંધિયું ને જલેબી ફાફડા લાય કે એમ પૂછો, ખાવા લો.
તમારો બા ઊંધિયું, જલેબી, ફાફડા, પેલા શું કહેવાય પાપડી, એવું બધું લાયા?
એ એ
ઓવે, લા લા, હોજે ખાવાનું છે, હોજે.
લાય
હાલો હાલો ઘેર હાલો.
હા, હાલ લે, હાલ લે, હોજે. તમે બે આવશો?
ઓએ ઓએ
વાત કહો, વાત. દારૂ ગંધ મારે છે, ના લાવતા.
પણ શું કરું, મારો ભાઈ બનશે ચો મેલું
હે, હારું, આવજો હો, આવજો. એ શું નામ છે?
આયાનો કપાજી.
હા, એટલે અરે ગબાજી છોકરા છે.
વે
આમ આવજો, આમ આવજો.
ઓળખ્યો ઓળખ્યો.
એક મિનિટ, એક મિનિટ, ખરજો. હુઆ ભાઈ, બસ બસ બસ, ગબાજી જેવા જ છે આરે તો.
તે પણ
એ
હાચા હાચા, લ.
સરકાર આવે એ
એટલે ગબાજીએ દારૂ પીતા હતા અને ગબાજીએ પીવે છે એમ ને?
ઓય યાર છોકરાને બાપ એવા બેટા ને વળ એવા ટેટા.
ટેટા. એટલે ભાઈ નામ તો રાખવું પડે.
જો બાબર, એમ નહીં, મારો બાય બેરો તો ના, એ બેરો છે વળી એમાં શું નવે છે?
હા હા હા,
એનો બાય બેરો છે.
એ તો એમ કે છે નો બાય કે બેરો હતો ના એ બેરો છે.
ખરું ખરું ખરું,
એ તો સાચું ભાઈ.
ભાઈ કપાજી તમે એ શું હસો?
હા, સાચું સાચું સાચું.
હે, સાચું કીધું. એટલે ધીમે ધીમે નશો ભાઈ વધ્યો.
ઓવે
તો વાત કહો ગબાજી, વાત કહો.
હમ
કોંતીજી લંગડા અને એના પપ્પા લંગડા હતા. બાપા બાપા
સાચું સાચું.
સાચું ખરું ખોટું કોંતીજી?
ઓય ઓય, તમારે એમ નહીં, એમ નહીં, મૂકો મૂકો.
શું શું હાચું હાચ
જો તમે લંગડા હતા, અમારા બાએ લંગડા હતા.
એ તો ના હાલ દાખલો જ માંડ્યો, બાપ એવા બેટા ને વડ એવા ટેટા. મારા પપ્પા હતા લંગડા, હું એ ચેડે લંગડો છું.
એમ નહીં, તમારા તમારા બાય તો છે ને કાધા પીધા વગર દેવું કરી નાખ્યું.
હા
આ બૈરા લાવો લાવો તો એને ના કર્યું. બોલો, વાટા રાખે તમે આવું કર્યું.
એ તો આ કિસ્મતની વાત છે, કિસ્મત કી વાત છે.
હે, ચમ ડિસમિસ ની વાત એટલે?
એટલે ઓના પેલા સ્ક્રૂ છે ને ઢીલા થઈ જાય, તમારી પાસે ફિટ કરી દો ફિટ.
હવે એ બધું છોડો, આપણા તૈનામથી દોડવામાં કોણ ખતરનાક છે?
એ આગોલા
તું તો દારૂડિયો છે.
જો ચો દોડું છે હું.
એ ગપાજી, ઓમા ઓમા આ ઉભા રહો.
જો જો એમ નહીં, જો હું આગળ એવો દોડું, પહાડ એવો દોડું.
તમે દોડવામાં બરાબર નહીં.
બતો બતો.
એ ખરું. ના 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 ના, તમે સાચું બોલો, કેટલા કોડી પતંગ લૂંટ્યા?
પતંગ કશું લૂંટ્યું નહીં, બધું ફાડ્યું જ છે.
હા, તમે
ચાર કોડી
ચાલ, એ ચાલ કોડી લૂંટ્યા.
આય.
હવે ચાલો.
લાઈન મકા નહીં, આ મકા, આ મકા.
હા,
અલ્લા ધક્કો તો મારે પતંગ.
હાથમાં જ છે, હાથમાં જ છે, હાથમાં જ છે, હાથમાં છે, હાથમાં છે,
બકરાજી, મારા હાથમાં, મારા હાથમાં, મારા હાથમાં. આયો આયો આયો.
મારા હાથમાં હતું.
લીધો. અલા બકરાજી, અલા દોખલા વાળી દોખલે.
અલ્યા મરી જાહો, ચાલુ લાઈટ છે. હે, ચાલુ લાઈટ છે. ફોન આવ્યો.
લે ફોન મેલો અત્યારે હાલ તમે.
બે ભાઈ નો બોલતા રહ્યો કોઈ. હલો, હા બે ભાઈ બેઠા શકો ના, બધા મજા હો, મજા. ના ગતું નહીં, આપણે ઉત્તરાયણના દાડે કોઈ દાડો દોડતા નહીં હો, અને આપણે શોખ એ નહીં. થપ્પો પતંગ લાયા છે કોરી.
આયુ આયુ લે. હેડ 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 નાખ.
અચ્છા છોકરા છે, છોકરા છોકરા.
અરે હેડ
પતંગ આવી, પતંગ. એટલે મરી જશે છોકરો, તોડશો નહીં, તોડશો નહીં.
પતંગ આવી, પતંગ.
એ હારું મેલો હો. એ હા, જો જો જો
નેતા આવ, નેતા નેતા હેડ. આઈ જાય જાય. હેડ હેડ હેડ. હમણાં પગ ભાજી દો.
અલ્યા પેલા હમણાં ફોન આવી ગયો, બાકીમાં પતંગ ના જવા દઉં.
શું ફોન આવી ગયો? હમણાં ભાગ ભાજી લેતો હતા આપડા.
એ ઉભા રહો, ઉભા રહો. ચમ આ બાજુ દોડ્યા?
અલે એ વાત વાત તમે ચી મકા હતા?
હા હા, હે, આ રહ્યા ને અમારા માણસો, જો એક આ રહ્યા અને એક આ રહ્યા.
તમે કઈ સાઈડ હતા? એટલે તમે તો અમારી ભેળા હતા.
તો ચમ મને મેલી જતા રહેતા?
અલ્યા અમે મેલી નતા ગયા, તમે મેલી જતા રહ્યા.
એટલે હું મેલી જતો?
અરે તમને ગોતવાનો ગોતવાનો તો ઠંડ નીકળી ગયો મારું.
અને હું શું કહું છું, આ બે જણાનો શંક કયા જેવો નહીં, લંગડાનો પેલા દારૂડિયા, તમારું નામ ખરાબ થશે.
હા, એ એ તમને દારૂડિયો કીધો અને તમને લંગડો કીધો.
એ એ
અમે હું તમારે બગાડ્યું?
હું નહીં બોલ્યો, સેતુજી અમારે લડાવવાના ધંધા કરે.
અલ્યા તમે તો એ મોણાને મેલીને જતા રહ્યા, અમે હંગાત કરીને લઈને આયા.
એ એ બકરાજી તો શરમ આવે આવે તમે વાન મેલી બિચારા ખોવાઈ જો, અમે હાચવો વાને.
એ વાપરતા નહીં.
પણ હું કોઈ દારૂડિયો બોલે જ ના. હું તો એમ બોલું ગભાજી આપણા ગામમાં વનવે છે.
અલ્યા બોલતો બોલતો બે વાર બોલી રહ્યો કે દારૂ કે
હું ચા બોલ્યો છું?
ઓમ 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 આવો બધા બધા ઓમ આવો.
અલ્યા, એ તો વાપર્યું નહીં.
એ બકા એ ઓમ આમ ડાબી બાજુ ઓમ આવો બધા ઓમ આવો.
તમે કીધું વાપર્યું તું હોય ને, હોય કીધું કે દારૂડિયો ને લંગડો એમ કીધું, આ તો કે મેં નહીં કીધું.
હા
નાથી કીધું મા તારા તો પછી યાર
તે એમને તો નહીં કીધું ભાઈ, નહીં કીધું.
તમારે કેમ એમ કેવું પડ્યું?
એટલે એમને કીધું ભાઈ, કીધું કીધું.
એ બે ઓળે છે એને સંભળાતું નથી.
એ ના ના સાતુજી બેરા હાચું બોલે, હાચું.
હે હા હા હા
હોવે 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 બસ હોવે તમે બોલ્યા દશો.
શું હાથું બોલે? શું હાથું બોલ?
એ એ એ બધું છોડો. એટલે ભારમલજી તમે જલેબીનું કીધું તો શું કર્યું?
હા, જલેબી લાવી ગઈ છે.
આજી અરે તમે ફાફડાનું કીધું તે
હોય
એ લાવી દીધા.
ચાલ ખાવા આવો.
તો તમે ઊંધિયું ચાલ લાવવાના છો?
હે હોજે હોજે ભાઈ હોજે.
એટલે દાડો તમે ઊંધિયું હોય કોઈ દાડો?
એટલે આજની હોજ નહીં, કાલની કાલની
કાલી વખત શું કરવાની?
વાસી ઉતરણમાં.
જલેબી, ફાફડા અને ઊંધિયું બધું ભેગું કરેલું પડ્યું જ છે, આપણે ખાલી ખાવાનું જ છે.
હા ખાવાનું છે.
હોય.
હું શું કહું છું, આ સેતુજી છે ને મને એવું કહેતા કે લંગડાનો કોઈ દાડો સંગ ના કરે.
એ ખબા
બોલો,
લે હાડો હાડો મુઠ્ઠા થા, હાડો બે.
હા
આ ફેર શું કીધું?
આ કો
હા એ ઉભા એ
એ
આ ગભે પતંગ ફાડી નાખી મારે.
એ એ
ઓબળો, આ ફેર શું કીધું કે ત્યાં એમ કહેતો હતો કે આ દારૂડિયો અને લંગડો એનો સંગ કે ના કરતા.
હા હા એટલે હવે હું તમને એવો લાગવા માંડ્યો. હા ચૂકો.
લે બકરાજી હાથું બોલો
તમારે યાર આવું ના કહેવાય હો, તમારે ના કહેવાય આવું.
હા હા
તમારે આવું ના કહેવાય તો ગામના હારા માણસો છે.
તો તમે એમ કહો મારી માની સોગન ખાઈ દો.
હા
હા
ક્યાં નીકળી?
તમારી
એટલે
એક મિનિટ, એક મિનિટ વાત કહું.
હા
ના એમ કહો બકરા તમારા બાપને સોગન, બસ મેં નહીં કીધું, તમે જ કીધું એમ કહો.
પણ બકરો તો મારો ભાઈબંધ છે.
જો કહેવાય સોગન તો ખવાય કોઈ ના સોગન ખવાય.
હાલ એ બધા આવો બધા આવો. એ હા
બાપડો તો તમે લડાવવાની વાત કરો અમન કપાજી બે.
ના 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 કહું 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 કપાજીના બાપની સોગન.
એ સોગન ખાય છે, સોગન ખાય
બરાબર છે, આમાં શું ખોટું છે? બરાબર.
પતંગ ફાડી ના
એમ નહીં, એમ નહીં, એ વાત કહું અમારે મારા બાપની નહીં, પેલા બકરાના બાપની.
હા હા હે એ આમાં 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 એ શું હતું બકરાજી? હા
પતંગનો શેડો હતો
શું જતો રહ્યો?
એ વાત કહું બકરાજી,
ભૂલ દોરી હતી મને માતાના ખરેખર આની પકડાઈ ગયું હોત ને તો
એમ નહીં, અમાય અમાય તને કીધું એ તો કરતો નહીં બેરિયા, કીધું એ કરતો નહીં તું.
હા હા હા
એમ કહું છું બકરાના બાપની સોગન ખા,
પણ મારો ભાઈબંધ છે
ભાઈબંધ જો તે લેવા તું ખા.
બકરાજી. એ બકરાજી
એ બકરા, એ બકરાજી તમારો ભાઈબંધ કોક કે ઓવે
ઊંધી લાવે છે.
હા
ક્યાં છે?
ઓવે
કપાજીએ કીધું કે તમારા બાપની છોકરી.
ના હું નાખું તમારા બાની છોકરી, હું આવું કહું કદી નાખું.
હે પણ મારો તો ભાઈબંધ છે, મારે એમ ના કહેવાય.
એ આયા આયા આયા
હે અલા તો છે જુઠ્ઠું નહીં બોલવાનું.
ના ના, જતો રહ્યો હાથમાં.
જૂઠું જૂઠું નહીં બોલવાનું હો.
હે
સારું, તમે ઉત્તરાયણના દાડે સોગનો ખાવાના છે કે ઊંધિયા ખાવાના છે?
ઊંધિયા ભાઈ ઊંધિયા.
તો હેડો કે લાવો કે.
પણ
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
હમ ગંધ મારે છે.
ઘર નહીં, નશો ઓછો થઈ ગયો.
હે
નશો.
એ હું શું કહું છું, પકડ પકડ.
હા લાવ લાવ.
અમે તો બરાબર છે પતંગ લૂંટો, પણ તમે શેના માટે પતંગ લૂંટો છો?
હું હું મારા બાયડી બે સકાવો સકાવો ઉત્તરાયણના પંદર દાડા પછી સકાવો, કોઈ કાપે જ નહીં અમારું. ઓવે
એટલે મને શરમ કરો, દારૂડિયા પતંગ લૂંટે શરમ આવી ગયું તમારે.
તો તો દારૂ દે શું કરે
દારૂડિયા તો હું જ રે પી પી.
એવું?
એ કપાજી હેડો
ઓય હોય
હાલો.
કરો.
હે ભગવાન, હવારાના પતંગ છેડે દોડો રહો. આ તમે મારી બધી ઈચ્છા પૂરી કરી.
અલે હાથમાં છે, હાથમાં છે, હાથમાં છે.
અલ્યા તમારે કપાજી ચો ઉતાવળ કરવાની હતી તમારે?
ક્યાં
હા, ફાડી ગયા, ફાડી લેજો કપાજી નહીં.
હે
આ આ તો વિકાસજી છે.
આ મોઢું કરે એ તો જો કેવું કરે, મોઢું પતંગ ફાડી.
ભાઈ પી જશે એટલે
પણ હવારાનો એક જ પતંગ હાથમાં આવ્યું હતું,
આવું ના કરાય બાપડાને. નેઠ એક લૂંટ્યું તું.
એટલે આ બાપડો ચો છે, તમે આખા દાડા એક જ લૂંટ્યું છે
હા
એક જ ને હાથમાં આવ્યું હતું આ હવારે.
એટલે પણ આજ તો પતંગો બહુ જતા હતા.
તો
પણ તમે ઓપડો, હવારાના હું પતંગ લૂંટવા આવ્યો ને તમને પેલા આ બે થચા, તો પેલા બે એક પતંગ ફડાવ્યું બરોબર,
હા
ઓવે ઓવે
એ બે ને ફડાયો.
શરમ કરો, શરમ કરો, ના શરમો.
અલ્યા ભાઈ હું ચો પીવું છું,
ઓવે એમ નહીં, ઓવે ના શરમો ના કોઈના પતંગ ફડાય.
હા
પણ તું ફાડ ફાડ કરે બતાય.
હવે વાત જવા દો,
પછી તમે ઓપડો, પછી હું પેલા ખેતરમાં ગયો, મેં કીધું એક છોકરા પાસે મારો મારો ટેણીયો મને તો હોમો થઈ ગયો.
હા હા. એ એક મિનિટ બકરાજી, શું કીધું આ ભાઈએ બધું?
એ બરોબર છે, સારું કીધું છે.
હા શું કીધું?
હું શું કહું, અમે તો હો હો લૂંટ્યા હતા.
તમે સો લૂંટ્યા. પછી હું અહીંયાથી નીકળ્યો ને, હે તો અમારા વાડામાં આવ્યું.
શું કીધું એને?
અવાડામાં આવ્યું.
અવાડામાં. એટલે અવાડામાં પતંગ આવ્યું પોણીની જગ્યાએ હશે ભાઈ
આ વાડામાં નહીં, વાડામાં વાડામાં.
વાડામાં.
હા,
તમે બીજા બધાને કહો, મને થોડું ઓછું સંભળાય.
આ નહીં, આ સાચુજી, અહીંયા વાળામાં આવીને મેં ફાડ નાખી.
હા
ઓવે
આ એની ફાડી નાખી. હું આમાં જતા હતા ને
કપાજી, તમારે એવું ના કરાય વાત.
ઓવે ના શરમો ના ફડાય ના.
અલા ભાઈ વાળા ફરતી બોલો કે સંભળાતું નહીં.
હા હા, બધા હરખું બોલે છે, તમે બેરા છો, તમને સંભળાતું નહીં.
હે હા હા
પછી તમે હોભળો, પછી અહીંયાથી હું અમારા વાડાને પાછળ પેલો રસ્તો નીકળે કે નહીં,
હા
તમે હોભળ્યું ને
હોવે,
હા હા
તો અહીંયા ક્યાં હતો?
એન વાળાની પાછળ રસ્તો નીકળે ને એથી એમ કીધું.
ઓય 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 હા
તો અહીંયા હું બેઠો હતો.
એ જાય, એ જાય, જતું રહ્યું, જતું રહ્યું.
તમે હોભળો તો ખરી.
હા હા, બોલો બોલો.
પછી પેલા આપણે સોમોભાઈ નહીં
કોણો ભાઈ?
પેલા શોમોભાઈ, શોમોભાઈ
જીયા સોમો ભાઈ. ઓય ઓય હા
હોય, એટલે એ અહીંયાથી નીકળ્યા તો અહીંયા પાસે પતંગ માજીને તો મને પતંગ ના હાલ્યો.
બકરાજી વાત કહું, આ મોણા સાહેબ ગરીબ ગાય જેવું લાગે, ઠંડુ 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 નરમ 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 બોલે.
એ હું શું કહું છું, તમને એ ગરમ લાગે છે, લ્યો અપર લ્યો.
હા પા તો મારું છે.
બે મિનિટ, બે મિનિટ, ખાલી ખુશ થવા લઈ લો, બસ રાજી થઈ જાઓ.
હા,
રાજી?
પછી પછી સેતુરજી હું ઓય ભો તો
હા હા, એ મને ઓળખો તમે?
તમાર
સેતુજી કીધું હોય ને, હું નહીં કહેતો ભાઈ, બાવન ગામમાં મારું નામ છે.
એટલે આખો ગોમ ઓળખે, ગોમના જતા ઓળખે જ કે
એ ખરું.
પણ તમે હોભળો, પછી હું ઓય કણા આમ થઈને પતંગ લઈને આવતો હતો તો છેડેથી તમારો આ ટોળું આખો
હા હા,
જતું રહ્યું, જતું રહ્યું.
આયા
ખાલી ખાલી બકરાજી ના બનાવો.
હા ના, આ દોયડી હાલત હોય પડી હતી પણ જતી રહી.
હે
હે
કોટ પેલી કોટ.
હે હા હા હા
પછી જો આ પતંગ હું લઈ અને ભગવાનને પ્રાર્થના કરતો હતો એટલે તમારા ટોળે મને પતંગ ફળાવી પડ્યું.
હા, એ શું કીધું અરવિંદજી? કે એ એના બાપાનું નામ લેજો. મુલાજી વાત કું, શું કીધું?
એ છે ને એમ કે છે કે હું ભગવાનને પ્રાર્થના કરતો હતો અને તમારું ટોળું આવ્યું અને મારું પતંગ ફાડી, એટલે મને તો ચારની દયા આવે છે ને, તો મેં લૂંટેલું પતંગ એના લીધું.
હા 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 હા,
હું
એ કોણથી વાત કહું? આ મુલાજીએ શું કીધું મન?
એ મારે નહીં વાપરી વાત.
મજા આવી, મજા આવી.
ગાંધીજી, આ ખરેખર તમે ગેરકાયદેસર હેડ્યા, ગેરકાયદેસર હેડ્યા.
કોઈને પતંગ નહીં, નિયન એકલા છે માલ્યો પતંગ.
વાને તમ છે, વાને તમ છે, વાને પતંગ ના લેવી જોઈએ.
એ ના, એ એવું નહીં, તમે ચેલા ઘરે લૂંટીને ગયા?
હા
અમે તો લૂંટ્યા હતા પણ અમારે જંબુડા ના લીધા.
તમે ચેલા લૂંટીને ગયા?
મેં લૂંટ્યા નહીં, આખા ગામમાં બધાના પતંગ ફાડ્યા છે.
તમે ચેલા લઈ ગયા?
એ પતંગ મારો.
હા હે
તમે ચેલા લઈ ગયા પતંગ? તો કે તમે ચેલા લૂંટીને ગયા એમ કહો.
આ આ ભાઈ છે ને તમને જમતમ બોલતો હતો.
હા હે,
વિકાસજી, આ વિકાસજી ભમરાજી શું છે?
ભમરાજી ભમરાજી, હા,
શું કહેવાય કે શિયાતોજી બોલવાનું માપમાં રાખજો, ના કે ધબેડી નાખીશ.
ક્યારે કીધું?
તમે ત્યાં કહી દો કે એરિયા તારા બાપ નહીં કે
એ અમાર અમાર ભમરા તે એમ કીધું, વાત કહું ડાયરેક્ટ કીધું કે એરિયા તારા બાપનું નહીં આવે ડાયરેક્ટ.
કહી દો, કહી દો તમે ત્યાં.
બાબા
હા હા, કહી દો કા કહી દો.
બકરાજી કહું, હા કહું છો એમ નહીં કહું છો. પેલી તમે શું કીધું?
એમને કહી દો કે એરિયા તારા બાપનો નહીં કે કે એરિયા તારા બાપનો નહીં.
હે હે, એમ તો સેતુ સી છે, શું કહું ભાનુજી? અને આ ઇલાકો અને એરિયા તારા બાપનો નહીં.
શું શું થયું? શું થયું?
શું થયું? શું થયું?
પાડ્યો પાડ્યો પાડ્યો.
પાડ્યો પાડ્યો. અલા શું થયું સાતોજી? અલ્યા પતંગ જો છે લે ભલા મને શું થયું? શું થયું? હાલ દીદી.
હા
પણ આમાં શું હોય ખબર હે કે દરેક જગ્યાએ આપણા બાપાનું ના ચાલતું, કોક કોક મલક ઈ ઈ મકાના બાપાનું ચાલતું હોય.
હા, તો તમે ચમ આવું કરાયું?
મારા મલક તમે પહોંચી વળશો, મને શી ખરી.
ઓય ના ચાલ્યું.
તો હવે આપણે ચાર માણસમાં આબરૂ છે, લોબો લપો ના કરો, નીકળવાનું કરો.
હાલ ઉભા રહો. એ આયુ, એ આયુ.
એટલે એ વાત કહું વિકાસજી, પતંગ લેવું?
હા,
પતંગ પતંગ હું ઊંધી બનાવ કહેતા ને તમે પોતનામાં ઘેરાઈ જતો
હોય હોય.
એ મારી વાત સાંભળ દારૂડિયા, પેલો ભમરો કંટાળેલો છે, ઓછી નીકળવાનું કર ને, ભાજી નોખશે. હેટ
હે ભમરાજી, પેલા તો તમે જબર વેટાડી હતી હો.
હા, અલ્યા ભલા માણસ, જ્યાર હોમો મળે તાર શું કે કે તારા બાપનું છે, તારા બાપનું છે, એટલે
ના પણ કેવો હેઠો પડ્યો તો.
એ પતંગ આવી, પતંગ આવી.